હવે નેહા છે ને એ બીજા માટે ઇન્સ્પિરેશન બની છે.
વધારે વધારે ત્રાસ આપ્યો હોય તો નેહાએ.
જ કે છે, તરવાનું કહેતી જ નથી.
મસ્ત જોક મારે.
અભી હમકો આવડતા નહીં હે.
મમ્મી સ્વિમિંગ કરવાની છે. મમ્મીને પણ સ્વિમિંગ પુલમાં ઉતારી દીધી.
અંદર જાકે ભી તરના હે, બહાર આકે ભી તરના હે.
એવા તેને બાપા.
છૂટ છે, ઓપન બ્લોક છે.
कहाँ तक पढ़े हैं आप?
अच्छा।
અમારા કુળદેવીનું મંદિર છે. એ લોકોને બ્રાહ્મણ જમાડવાથી
અરે મેં સુન ચુકા હું યાર.
મહિલા મંડળ કે તે કે વર્ષાબેન પ્રવાસ ગોઠવો, પ્રવાસ ગોઠવો.
મળે મળે આનંદ કરીએ, દક્ષિણા આપે.
Hi guys, this is day ten of my challenge. આજે તો હું સ્વિમિંગ કરતા વહેલા બહાર જાઉં છું. આજે અમારે જે જૂની સિસ્ટમ પ્રમાણે નાચ ચાલે એટલે પંગતમાં જમવા બેસવાનું, બ્રાહ્મણોને અમારા યજમાનો જમાડે.
બ્રાહ્મણોને અમારા બ્રાહ્મણો અમારા
પર મારા મમ્મી કહે છે કમો
અમારા યજમાન બહુ સારા છે. અમને વર્ષમાં દસ પંદર વાર જમાડતા છે, નાત આખી અમારી કરતા છે. બધા વળે પડે આનંદ કરીએ, દક્ષિણા આપે, પાન ખાઈને ઘરે.
ફાયદો એને ન કહેવાય. એ લોકોને બ્રાહ્મણ જમાડવાથી પુણ્ય મળે એટલે એ લોકો બ્રાહ્મણ જમાડે.
પૂન મળે,
હાય ગાઈસ, હું જાઉં છું જમવા. આમ તો અમારી આખા કયા મહિનામાં મમ્મી? અષાઢ મહિનો. કયો મહિનો? જેઠ મહિનામાં અમારે નાત થાય. અમને લોકોને તો નાતમાં એવું જ મહત્વ કે અમે દક્ષિણા લેવા માટે પહેલા જાય બ્રાહ્મણ કહેવાઈએ ને એટલે.
એવું કઈ નથી, અમે બાર મહિના અમારે ના અમારે બાર મહિનામાં બાર વાર.
ગાઈસ, બપોર में हम बाहर नहीं निकलता है, પણ આજે પહેલી વાર બારિશ કા તડકા હે.
બારિશ કા તડકા હે,
બોલો, સીટ ગરમ ગરમ થઈ ગઈ, કાંઠા પડી ગયા.
બારિશ सीजन है बार बार
हम्म अच्छा, ये है हमारा ગણપતિ મંદિર. પહેલા અમે બહુ આવતા મંદિરે, પ્રદક્ષિણા કરતા એકસો આઠ. અમારા કુળદેવીનું મંદિર છે. અત્યારે માતાજીને જમાડે છે. ફાઇનલી અમે વાડીમાં પહોંચી ગયા છીએ. છે.
Hi guys, this is day ten of my challenge. આજે છેલ્લો દિવસ છે. છેલ્લા દિવસે રામવાળું પહેર્યું છે, એટલે ટી વ્લોગનો છેલ્લો દિવસ છે, ડેઈલી વ્લોગનો. બાકી બીજા તો મૂકતી રહીશ. અને આજે આમ જુઓ, મારી મમ્મી સ્વિમિંગ કરવાની છે આજે. ઉભા રહો, હું વાત કરાવું.
चलो, मैं जाना हूँ स्विमिंग पूल के लिए।
સ્વિમિંગ પુલ માટે રેશમી કપડાં પહેરી લીધા છે, જુઓ. અને આજે પરાણે ઈ મને રોજ એમ કહીશ ને કે ઊંડી જા, ઊંડી જા, જામ જા. ખાલી આજે પાણીમાં જાય ને પછી ખબર પડશે કે કેમ ઊંડું જવાય.
मायला बाबू भाई असं डायरेक्ट बाबू।
गाइस, हमारी शेरी में इतना कुतरा आया है।
कोशिश करते तो
તો ગાઈસ, ચલો સ્વિમિંગમાં આજે દસમો દિવસ. જો ગાઈસ, આજે નવા કપડાં પહેર્યા છે, સ્વિમિંગ પરાણે કરાવવાનું જ છે આજે. મને કાલથી કહેતી હતી અંદર જા, અંદર જા. આજે હવે એ પહેલી વાર પાણીમાં જાય તો ખબર પડશે. कल मेरी मम्मी बाहर गांव जाने वाली, किधर जाने वाली वो?
मेरी नाथ महिला मंडल है, प्रवास में जाना है।
अच्छा।
हनुमान।
ओहो, ए भूरखिया हनुमान जाने वाली है काले मेरी मम्मी।
મહિલા મંડળ હડતાલ કંજરી સાથે ટ્રેનમાં મોજે મોજ।
સચ ઓ આમ તો મેરી મમ્મી બહુ જાજુ ભણેલી હે, પણ આજે એને વોટ્સઅપમાં ઓડિયો મેસેજ મોકલતા આવડી ગયા હે. તમે વાત પૂછો માં, મેસેજ
कौन है ये लोग? कहां से आते हैं ये?
मैं सात चौपड़ी पास हूँ, वो मेरी लड़की और लड़का है, मैंने मुझे सिखाना है।
મોકલતા
वो मोबाइल से मैसेज डालना, वो मैसेज करना, सब मोबाइल में सीखना।
એને આમ કાંઈ આવડતું નતું, સ્ટેટસ જોતા જ આવડતું હતું, પણ કોઈક મેસેજ કરે તો જવાબ આવડતા આપતા આવડતો નતો. એટલે મેં શીખવાડ્યું કે મમ્મી, આમ ઓડિયો મોકલી દેવાનો. આજે એને પહેલી વાર જોરદાર ઓડિયો મોકલ્યો છે. દસ જણાના ફોન આવી ગયો ઓડિયો સાંભળીને કે બેન, જોરદાર કામ કર્યું તમે તો. एक भाई हमारा दांत काटने लगे तो हमने मोबाइल बंद कर दिया। ये हमारी बुआ की कॉलेज है, जहाँ पे मैं दूर दूर तक पढ़ी नहीं हूँ। મમ્મી આજે બહુ રાજીના રેડ થઈ ગઈ છે, ઓડિયો મેસેજ મોકલતા આવડી ગયો એટલે.
ડિલીટ કરે।
वो मैसेज
मैसेज डिलीट कर दिया। आखा गांव ने मैसेज का वखाण किया और उसने पर मैसेज का वखाण ढाठे चोट गया।
सब लोग फोन करने लगे कि
વાહ વાહ, આખી આખા મોવામાં પહેલા બેન હતા જેને ઓડિયો મેસેજ મોકલો, બાકી કોઈ મોકલતું નથી. તો કાલે ટ્રેનમાં જવાના છે ભૂરખિયા હનુમાન, બધી અમારી જ્ઞાતિની મહિલા મંડળ, અને ત્યાં રોકાશે, ભજન ગાશે અને મજા કરશે. મારા એક્સિડન્ટ પછી પહેલી વાર આવી રીતે જાય છે, બાકી એને આટલા ચાર ચાર પાંચમું વર્ષ બેસે ગઈ નથી.
तीन बरस के महिला मंडल कहते कि वर्षाबेन प्रवास गोठवो, प्रवास गोठवो, वो आज पहली बार प्रवास में जा रहा है।
પ્રવાસ ગોઠવ્યા હે. તો ગાઈઝ, આજે અમારો આ સ્વિમિંગ પુલ આમ તો છેલ્લા દિવસ જેવું જ છે.
एक बार बोला लकी तो ना ले ले।
આજ મારા મમ્મી સ્વિમિંગ કરવા આવ્યા છે.
આવડે છે અમને?
આમ ના આમ ના.
હાય ગાઈસ, આજે અમે ખાલી નોર્મલ ટ્રાય કરીએ છીએ, જે અમારા માટે હવે સાવ રમત જેવું થઈ ગયું છે. ઉર્વી દીદી, કાંઈક તો બોલો.
હા, રમત જ છે, પાણી એટલે કાંઈ નહીં.
થોડા Hindi में भी बोला जाए.
Thank you, thank you.
हाँ, हम लोग करेंगे, हमको जो आवड़ता है।
ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
એકબીજાથી પેલા દૂર રહેવાનું, હાથ નું ભટકાય એટલે.
આ નિધિબેન છે. આમ તો અમારા ત્રણેય, અમે બધા સ્વિમિંગ પાર્ટનર બધા એક એક સાથે જઈએ, સારાથી એકડાથી શીખતા હતા. નિધિબેન થોડું ગુજરાતી હિન્દીમાં બોલશે. બોલો નિધિબેન. બોલે તમને જેવું ફાવે એવું.
તમને ફાવે એવું બોલો, મન થાય બોલો, છૂટ છે, ઓપન બ્લોગ છે.
તમે કેવું બોલે એમ કહી દો.
હું તો બસ મારું તો કે હસી જ આવે છે, બીજું કઈ આવતું જ નથી.
એ પણ એના એનો થાંભલો આડો આવે.
મારાથી બિલકુલ નહીં બોલવામાં.
बस अब अब हम लोग फ्लोट करेंगे।
ઊંધા પ્લોટ.
अ, अभी इसको क्या बोलते हैं हमको पता नहीं है, पर हम करेंगे।
ગુજરાતી में बोलते ખીરલી.
चलो थ्री, अभी हमको आवड़ता नहीं है।
आवड़ता नहीं है, डूब गया तो फिर हम ऊपर जाए.
मेरी हिंदी जो जितनी भी आ रही थी कच्ची पक्की, वो नेहा ने पॉलिश कर दी है। चलो, थ्री टू वन। हमको इतना ही आवड़ता है।
લે.
હાલો હાલો, જ્યાંથી જેટલો થાય એટલો શ્વાસ રોકવાનો ને.
અંડર વોટર જેટલું જવાય એટલું, જેટલું જવાય એટલું. હા, હાલો
લે દક્ષ, વન
मैं दूंगी।
દક્ષ હાલ
ટુ,
હાલ કે ધીમે ધીમે.
કે અમે આપણે શું જઈએ છીએ એમ કે
thank you,
કરવાનું અંડર વોટર કેવી રીતે કરવાનું?
thank you.
Body float ન થવું જોઈએ, બોડી ફ્લોટ ન થવું જોઈએ.
અંદર જાકે
साला ये दुख का खत्म नहीं होता बे।
अंदर जाके भी तैरना है, बाहर आके भी तैरना है, स्कूल में तैरना ही है।
चलो अभी
तो हम सब अभी अंदर तरने जा रहे हैं, बाहर का फाफड़ा है पर अंदर तर
अंदर तो फुल फाफा है।
ये लड़की का
ઉપર ફ્લોટ જ હતા, તમે અંદર
खंभ आ रहा है।
બોડીમાંથી એર કાઢીને પછી ધક્કો મારો ને ત્યારે ફ્લોટ બોડી ઉપર ફ્લોટ રાખો. એ પાણી પીવાના ચા છે.
અહીંયા કાની બાંધેલી એટલે જ જઈએ.
થઈ ગયું તારે? દક્ષને એકને થઈ ગયું, મારે ને ઉર્વી દીદી મારે તો થયું જ નહીં.
કેમ કે એના પપ્પા સ્વીમર છે, અમે અમે ખુદ સ્વીમર છીએ.
હાલો હવે હું અહીંથી ટ્રાય કરું છું.
ગો નેહા ગો. જો આમે જાય છે, જો જાય, જો જાય, આવી ગઈ.
और।
સૌથી સારી છે, વિચાર કર. મારે તેમ ન
એ સૌથી સારામાં સારી રીત.
પછી એને તો આ
ઓલી રિંગ હોય ને તો તમે એની ઉપર ઊભા ના રહી શકો, એની ઉપર તમે ફ્લોટ ના રહી શકો.
તો ન આવડે આપણને.
કેમ કે એ તમે જવા એની ઉપર ફ્લેટ થવા જાવ ને એ ભેગી રિંગ બહાર નીકળી જાય. આ રિંગની ઉપર તમે ફ્લેટ થઈ જાવ ને તો થાકી જ જાવ ને તો તમે થોડી.
હવે હું બોલું?
એમની આમ જો, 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 પેલા ખાલી જોતો ખરી, આમ જોતો ખરી, જો આમ. નાકેથી આમ તો કાઢ. નાકેથી શ્વાસ કાઢ, નાકેથી શ્વાસ કાઢ. થોડાક ઊભા થઈ જાઓ.
Last day એટલે Aunty last day पे फर्स्ट डे का सीख रही है। Aunty last day पे फर्स्ट डे का सीख रही है।
રોહિતભાઈ, આપણે ઓલું જે છે કે મારે આવું થઈ ગયું છે, રિપ્લેસ કરો.
જો આ મને સ્ટાર્ટિંગમાં જે શીખવાડવાળા છે શિલ્પા દીદી, હવે અમને આવડી ગયું છે એટલે આવતા જ નથી. પછી આમનું નામ તમારું? સોનલબેન. અમે બધા સાથે શીખવા વાળા એટલે અમે બધા સ્ટુડન્ટ સ્ટુડન્ટ છીએ, પણ બહુ મજા આવી. આ આ
હવે હવે નેહા બધાને શીખવાડે છે અને સરસ શીખવાડે છે.
નહીં, બિલકુલ નહીં.
હવે નેહા છે ને હવે નેહા છે ને એ બીજા માટે ઇન્સ્પિરેશન બની છે.
આ બે હજાર પચીસ ની અમારી યાદગાર બેન્ચ. તમારું નામ?
ઉર્વશી લંગાવિયા.
ઉર્વશીબેન. તમારે સન આવે છે કે ડોટર? ડોટર. તમારું?
મારું નામ શીલાબેન, મારો સન આવે છે સ્વિમિંગમાં.
અચ્છા,
મારું નામ મીનાબેન, મારો સન આવે સ્વિમિંગમાં, ચેતન.
અને તમારે તમારું તમારું નામ?
પૂનમ.
પૂનમબેન. અને તમારે સન આવે છે? હા. એટલે આ બધા અમારી two thousand twenty five summer બેચના બધા મેમ્બર છે. સ્પેશિયલ thanks to Shilpa દીદી. અને અમને ફેરવેલ મળવાની નથી આ વખતે, પણ ક્રેડિટ ગોઝ ટુ શિલ્પા દીદી કે અમને ફેરવેલ મળે છે.
રોહિતભાઈ, રોહિતભાઈ ને ભાઈ, રોહિતભાઈ ને રોહિતભાઈ ને ભાઈ, આપણે બધા એને જ ક્રેડિટ આપવાનો છે.
રોહિતભાઈ નું લેવાની ના પડે.
રોહિતભાઈ અહીંયા બેસે છે એટલે જ આપણે પુલ ચાલુ રાખી શકીએ છીએ.
ચલો ક્લેપ ફોર રોહિત સર.
આ મારા રોહિત સર છે.
રેવા દે ને બાપા.
રોહિત, જો આ રોહિત સર છે, આમ તો હું એને સન્માન આપું છું, પણ સન્માન મારે આપવાની જરાય જરૂર નથી, કારણ કે અમે બે બાળ મંદિરના ફ્રેન્ડ છીએ, એના લીધે જ હું સ્વિમિંગમાં આવી છું. અને મારા બે મહિના પૂરા થવામાં હવે બે દિવસ જ બાકી છે. હવે ઉર્વી દીદીનો છેલ્લો વારો છે. જો
આ સાઠ જણાની અંદર વધારે વધારે ત્રાસ આપ્યો હોય તો આમાં
હૌદી જો
લે લે શૂટિંગમાં લે.
બોલ બોલ.
વધારે વધારે ત્રાસ આપ્યો હોય તો નેહાએ.
હા, કોને ત્રાસ આપ્યો?
મને, બીજા કોને આપે?
હાય રોહિત સર, ઉભા રહો. બોલો ઉર્વી દીદી.
હેલો, મને રોજ બોલવાનું જ કે છે, તરવાનું કહેતી જ નથી.
જો પણ જો આમ ઉર્વી દીદીની વાત બધા કરો ને તો સ્પેશિયલી મારે ઉર્વી દીદીને એવું કહેવાનું કે જ્યારે હું સેવન્થ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારે એમણે મને કથકનો એક ડાન્સ મારા ઘરે આવીને શીખવાડ્યો હતો, મધુવન મેં રાધિકા નાચે રે.
હા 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 તને યાદ નહીં પણ મને યાદ છે. અરે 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 અરે
અને મારી પાસે એના જૂના ફોટા અને વિડીયોઝ નથી પણ ફોટા છે.
હા, અને એ મારે એવું બ્લોગમાં જ કેવું છે કે ત્યારે એના મમ્મીએ મને હાંડવો ખવડાવ્યો તો એ હજી મારે ખાવાનો બાકી જ છે, એનો ટેસ્ટ વાળો.
ઓહો, હજી યાદ છે તમને?
યસ, મને યાદ જ છે.
વાહ. તો સ્પેશિયલી હું હાંડવો ખવડાવીશ તમને બધાને.
લેતા આવજો અહીંયા, છેલ્લે દિવસે લેતા આવજો હાંડવો.
હા, પાક્કું પાક્કું.
પાકું પાકું.
તો સ્પેશિયલ thanks ત્યારે, અને અત્યારે અમે બીજી વાર મળ્યા.
ચલો.
અમારો આ મળવાનું નક્કી નતું, પણ આજે મળ્યા છીએ તો એમને ક્રેડિટ આપી દીધું.
પણ એવું કહેવાય કે આકસ્મિક મિલન હોય ને ઈ જ સારું.
હા, પણ તરવાની અમને મજા આવી.
ચલો મળીએ.
હાય ગાઈસ, પાણીની અંદર કેમેરો લાવ્યા છે. દિવ્યા, એ બાપા, દિવ્યા, બે લાખ નો દિવ્યાબેન નો ફોન. રોહિત સર, આ લેજો. રોહિત સર આવું હેરાન કરે છે ને એનો વિડીયો લેજો. રોહિત સર, કરો છો થોડીક વાર.
ઈ વિડીયોમાં લેજો હારો.
આવી ગયો, આવી ગયો. આ રોહિત સર છે, જો આવી જ રીતે બધાને સખત ટ્રેનિંગ આપીને પેલા બોડીગાર્ડ જેવા બનાવી દઈ છે.
બોડીગાર્ડ શું ખાવાનું તો વળે જ નથી મળતો.
તમારી જેવું હિન્દી પરફેક્ટ નહીં ને
જો કેવું મસ્ત કરું કે એમ જ જરા તો એ જુઓ.
રોહિત સર આજે સાત વાગ્યા સુધી આપણને રહેવા દે ને તો.
ના ના, મારે વિડીયો ઉતારવા સીધા રાખી.
હા દિવ્યા, બરાબર.
Thank you.
આ રોહિત સર, આ રોહિત સર જો કેવું કરે મારી યારે, જબરદસ્તી મારો ફોન છીનવવાની કોશિશ કરે છે.
તો આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. અને બસ હવે છેલ્લો એક જ દિવસ સ્વિમિંગનો બાકી છે. આ દિવસો યાદગાર રહે એના માટે બ્લોગ બનાવ્યો છે. તમારા સપોર્ટ માટે તમારો ખૂબ ખૂબ આભાર.